ગતરોજ નાની દમણના મોટી વાંકડ ખાતે ગ્રામ્ય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ દમણ અને ગુજરાતની ઓલ કાસ્ટની સાત ટીમોએ ભાગ લીધો હતો. ઓગણીસ દિવસીય આ ક્રિકેટ ટુર્નામેન્ટનું શુભારંભ માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી વાંકડના યુવાનોએ લાલુભાઈ પટેલનું ખૂબ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાલુભાઈ પટેલે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરાવ્યું હતું. આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા.
ભાઈનું હાર્દિક સ્વાગત છે વાગડ તરફથી. હર હંમેશ આવો સપોર્ટ કરતા રહે અમને.
खेला जाएगा। टॉस फरकाओ।
મોટી વાંકડ તરફથી ગ્રામ્ય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. એમાં અંદાજિત સિત્તેર ટીમે ભાગ લીધેલ છે.
કયા કયા વિસ્તારોથી આવી છે આ ટીમ?
વિસ્તારો સુરત, ભરૂચ, વલસાડ જિલ્લો આખો અને ઉમરગામ, વાપી, પાડી તાલુકો.
કેટલા દિવસની રમાડવામાં આવશે?
અંદાજિત વીસ દિવસ આ ટુર્નામેન્ટ ચાલશે.
કેટલા ઓવરની આ ટીમ રહેશે?
છ છ ઓવરની રહેશે.
કઈ કાસ્ટ રહેશે આમાં?
ઓલ.
આમ દક્ષિણ ગુજરાતથી માંડીને કઈ સુધીના રહેશે અહીંયા ક્રિકેટો?
સાઉથ ગુજરાતમાં ઉમરગામ સુધી અને નોર્થ ગુજરાતમાં ભરૂચ, સુરત, એક ખેરગામની ટીમ છે. વલસાડની અંદાજે સોળથી સત્તર ટીમ છે.
આજે કઈ કઈ ક્રિકેટ, આજે જે શુભારંભ કર્યો તે કોની કોની વચ્ચે રમાઈ રહી છે?
આજે મોટી વાંકડ બી અને વટારના હસ્તે અમે ઉદ્ઘાટન કરેલ છે.
મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહ્યા હતા અહીંયા?
મુખ્ય મહેમાન તરીકે આપણા પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ હાજર રહ્યા હતા.
તમારું નામ?
સાહિલ પટેલ.